porbandar ખાતે શરૂ થનાર સાંસદ ખેલ મહોત્સવના આયોજન અંગે એક બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન કાર્યક્રમની તમામ તૈયારીઓ, આયોજનની પ્રક્રિયા અને આવશ્યક વ્યવસ્થાઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. પોરબંદર જિલ્લાના જિલ્લા કલેક્ટર SD ધાનાણીની અધ્યક્ષતા હેઠળ 14 ડિસેમ્બરથી porbandar ખાતે શરૂ થનાર સાંસદ ખેલ મહોત્સવના આયોજન અંગે બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન કાર્યક્રમની તમામ તૈયારીઓ, આયોજનની પ્રક્રિયા અને આવશ્યક વ્યવસ્થાઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટરે સંબંધિત અધિકારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપ્યા હતા. આ બેઠક દરમિયાન તમામ અધિકારીઓએ પોતપોતાના વિભાગની જવાબદારીઓ અંગે ચર્ચા કરી અને આયોજનને સફળ બનાવવા માટે કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ બેઠકમાં અધિક નિવાસી કલેક્ટર જેબી વદર, જિલ્લા રમત વિકાસ અધિકારી પ્રવીણાબેન પાંડાવદરા, જિલ્લા શિક્ષણાધિકારી વિનોદ પરમાર, સહાયક માહિતી નિયામક નરેશ મહેતા તેમજ નાયબ મ્યુનિસિપલ કમિશનર મનન ચતુર્વેદી સહિત શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી અને અગ્રણી અશોકભાઈ મોઢા હાજર રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.